ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. આજે જેતપુરમાં એક એવો કાર ડીલર, તમને એવા કાર ડીલર સાથે મળાવીશ. એના ઘણા બધા વિડીયો છે જ્યાં ફર્સ્ટ ઓનર, non accident ને સારી ગાડી તમને જોવા મળશે. આ તો છે સંજયભાઈ, કેમ છે ભાઈ?
બસ મજામાં.
કેટલી ગાડીઓ જ બતાવવાના છું?
આજે તમને ચાલીસ ગાડી બતાવી દઈ.
ચાલીસ ગાડી.
હા,
અને મેં સાંભળ્યું છે ઘણા બધા ગાડી તમારે ત્યાંથી લઈ જાય છે ને બહુ વખાણ કરે છે, મને ફોન પણ કરે છે કે આ ગાડી જેતપુર હોય તો આપણે લેવી છે. તો સારી ગાડી જ અહીંથી સેલ કરવામાં આવે છે. તો આ આપણે સ્ટાર્ટિંગ કરવાના છીએ જમ્બો જેટ ફોર્ચ્યુનરથી.
ઓકે.
આની ડિટેલ આપી દો સંજયભાઈ.
આ બે હજાર સત્તરની છે અને ફોર બાય ફોર ઓટોમેટિક ગિયરમાં છે.
બરાબર છે.
આ સેકન્ડ ઓનર છે અને આની કિંમત છે બાવીસ લાખ ને નેવું હજાર રૂપિયા.
બે હજાર સત્તરની બાવીસ લાખ નેવું હજાર, એમાં ફેરફાર થશે.
હમ થોડો ઘણો.
Four by four અને કેટલા કિલોમીટર હશે?
Four by four auto, એક લાખ એકસાઠ હજાર જેન્યુન કંપની રેકોર્ડમાં આવશે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર સત્તરની છે, એક લાખ એકસાઠ હજાર જેન્યુન કિલોમીટર સાથે છે ગાડી. બાવીસ સાડી બાવીસ લાખની આજુબાજુ કિંમત કરે છે, એમાં નેગોશિયેબલ થઈ જશે. સારી ગાડી ફોર્ચ્યુનર જો તમે લેવા માંગતા હોય, one one owner four by four, સારામાં સારી આ ગાડી તમને વ્હાઇટ કલરમાં મળવાની છે જેતપુરમાં. તમે જોઈ લેજો, તમને એડ્રેસ પણ મળી જશે, Jai Ganesh motors. Contact number, address હું તમને ડિસ્પ્લેમાં વિડીયોમાં આપી દઈશ. સારી ગાડી માટે તમારે વિઝિટ કરવાનું રહેશે જેતપુરમાં. જોઈએ નેક્સ્ટ કાર. તો સારામાં સારી તમારે ઇનોવા લેવી હોય, તમારું ફેમિલી મોટું છે અને આરામદાયક ગાડી તમારે જોતી હોય તો સારામાં સારી આવે છે ક્રિસ્ટા ઇનોવા. તો અવેલેબલ છે વ્હાઇટ કલરમાં. સંજીવભાઈ, ફૂલ ડિટેલ આપવાની.
આની ડિટેલ છે, બે હજાર ત્રેવીસની ગાડી છે, ડીઝલમાં આવશે, ફર્સ્ટ ઓનર છે અને જીએક્સ મોડલ છે, મેન્યુઅલ, અને એક લાખ કિલોમીટર જેન્યુન ચાલેલી છે.
બરાબર છે.
કોઈ પણ એક્સિડન્ટ નહીં આવે, ગેરેન્ટેડ આવશે. અને આની કિંમત છે આપણે ઓગણીસ લાખ ને નેવું હજાર રૂપિયા.
ફ્રેન્ડ્સ, બે હજાર ત્રેવીસની વન ઓનર જીએક્સ મોડલ છે, એક લાખની આસપાસ ફરેલી છે, બે વર્ષ જૂની ગાડી છે ઇનોવા ક્રિસ્ટા. જોરદાર શેપમાં તમને મળશે. આખી અંદરથી ઇન્ટિરિયર તમને શોરૂમ ટાઈપ મળશે. કોઈ પણ એક્સિડન્ટ આવશે નહીં. જય ગણેશ મોટર્સમાં કોઈ પણ ગાડી તમે લઈ લ્યો, સારામાં સારી તમને મળશે. ઓગણીસ લાખ નેવું હજાર, એમાં પણ હજી થોડો ઘણો ફેરફાર થશે. તો આજે જ આ વિડીયો શેર કરી લ્યો, સેવ કરી લ્યો, કેમ કે આ ગાડી તમને બીજે ક્યાંય આ કન્ડિશનમાં નહીં જોવા મળે. જય ગણેશ મોટર. ફ્રેન્ડ્સ, જેને સારામાં સારી આઈ ટ્વેન્ટી લેવી છે એકદમ જેન્યુઅન કન્ડિશનમાં. અત્યારે સંજયભાઈ એવું હોય કે ગાડી લેવા જતા હોય એટલે માણસોને સો વિચાર આવે કે ભટકાઈ ગયેલા હશે, રિવર્સ કિલોમીટર કરેલા હશે, ગાડીમાં પેઇન્ટ હશે.
હા હા
તો સારામાં સારી કંપની કન્ડિશનમાં તમારે ગાડી જોતી હોય તો સંજયભાઈ આની ફૂલ ડિટેલ આપો.
એક તો કિશનભાઈ, આમાં હે ને પેલી વાત તો એ છે, ડીઝલમાં આઈ ટ્વેન્ટી મળતી નથી અને આ ન્યૂ શેપમાં તો હાવ મળતી નથી, કારણ કે આ ગાડી વધારે ચાલે છે આઈ ટ્વેન્ટી ડીઝલમાં.
મળતી નથી આ સો ટકા.
બે હજાર અઢારની છે અને ફર્સ્ટ ઓનરમાં ગાડી છે, non accident, kilometre guaranteed છે. થઈ જશે.
આની કિંમત કેટલી છે સંજયભાઈ?
આની કિંમત છે છ લાખ ને નેવું હજાર રૂપિયા, થોડો ઘણો થશે.
એમાં ફેરફાર થશે. તો ફ્રેન્ડ્સ, બે હજાર અઢારની વન ઓનર ડીઝલ જેન્યુન એક લાખની આસપાસ ચાલેલી આ ગાડી જોરદાર મેગવ્હીલ વાળી ગાડી છે, ટોપ મોડલ છે. તો આ ગાડી ડીઝલમાં તમને મળવાની છે છ લાખ ને નેવું હજારમાં, એમાં ફેરફાર થશે. ફ્રેન્ડ્સ, કિંમત તમને વધારે લાગતી છે, કેમ કે સારું હોય સસ્તું નથી હોતું અને સસ્તું હોય કોઈ દી સારું નથી હોતું.
હા,
તો એની ઉપર આ ગાડી તમને આઈ ટ્વેન્ટી લેવા માંગતા હોય તો જેતપુરમાં અવેલેબલ છે, જય ગણેશ મોટર્સ. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, તમારે હેરિયર લેવી છે ને એ પણ બ્લેક, તો જોરદાર કન્ડિશનમાં તમને મળવાની છે. તો આની સંજયભાઈ ફૂલ ડિટેલ આપો.
આની બે હજાર વીસની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને જેન્યુઅન કિલોમીટરમાં મળશે તમને. એક લાખ ને અઠ્યાવીસ હજાર ચાલેલી અને નોન એક્સિડન્ટ ગાડી, ટોપ મોડલમાં છે, dark edition X Z A plus અને ફૂલ કંપની રેકોર્ડમાં જ મળશે ગાડી, ઓટોમેટિક છે.
બરાબર બરાબર છે. અને ઓટોમેટિક, અને કેટલાના પૈસા છે?
આના આપણે પૈસા બાર લાખ ને નેવું હજાર.
બાર લાખ ને નેવું હજાર એમાં.
હમ એમાં થોડું ઘણું નેગોશિયેબલ થઈ જશે,
તો ફ્રેન્ડ્સ, બે હજાર વીસની બ્લેક ડાર્ક હેરિયર તમને મળવાની છે, ટોપ મોડલ છે, ઓટોમેટિક છે, આખી ગાડી ઓરિજિનલ છે, એક લાખ અઠ્યાવીસ હજાર કિલોમીટર રનિંગ છે, બરોબર છે ને?
ગેરંટેડ.
અને સાડા બાર લાખની આસપાસ પ્રાઇસ છે. જો હેરિયર તમે લેવા માંગતા હોય, પંદર લાખની અંદરમાં તમે સારી એવી એક્સયુવી ગાડી લેવા માંગતા હોય તો તમને આ બ્લેક કલરની હેરિયર મળી જશે જય ગણેશ મોટર્સ જેતપુરમાં. હવે નંબર તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે. સવારે દસ થી સાંજના છ ગાડી માટે તમારે કોલ કરવાનો રહેશે. ફ્રેન્ડ્સ, આમાં લોન પણ અવેલેબલ છે. સિબિલ સારું હોય ને તો લોન આમાં બેસી જાય. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, સારામાં સારી વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ ડિઝાયર લેવી હોય તો તમને જેતપુરમાં મળી જશે. આ ગાડીની ડિટેલ આપતા પહેલા હું તમને કહી દઉં, સારી કન્ડિશનની ડિઝાયર ગોતવા જઈએ ને તો અત્યારે મળતી નથી, કાં એક્સિડન્ટ વાળી હોય, કંઈક કંઈક પ્રોબ્લેમ હોય. પણ આ તમે અહીંયા આવો, ટેસ્ટ ડ્રાઈવ લ્યો, જોરદાર ગાડી છે. ખાલી તમારી ડીલ અટકશે ને તો મને ખબર છે પ્રાઇસ પાછળ અટકશે, કેમ કે સારી ગાડીની પ્રાઇસ હંમેશા આપવી પડે છે. તો સંજયભાઈની ફૂલ ડિટેલ આપો.
આ બે હજાર બાવીસની છે અને જેન્યુઅન કિલોમીટરમાં છે, ઓગણચાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે, વીએક્સઆઈ મોડલ છે અને non accident, full guarantee, full guarantee સાથે આપશું આપણે ગાડી અને છ લાખ ને ચાલીસ હજાર રૂપિયા પ્રાઇસ છે આની, ફૂલ ફૂલ ઇન્સ્યોરન્સ.
બસ, full guarantee અને ઇન્સ્યોરન્સ પૂરો કે ફૂલ ઇન્સ્યોરન્સમાં છે.
હા
ખાલી ઓગણચાલીસ હજાર જ ચાલેલી છે.
હા, ગેરંટેડ જેન્યુઅન કિલોમીટરમાં, બે હજાર બાવીસનું મોડલ છે.
વાહ, બે હજાર બાવીસનું મોડલ. તો ફ્રેન્ડ્સ, બે હજાર બાવીસની ખાલી ઓગણચાલીસ હજાર કિલોમીટર રનિંગ છે, ફૂલ ઇન્સ્યોરન્સ ફૂલ આવશે. ગાડી આખી ન્યૂ ટાઈપ તમને જોવા મળશે, આ આખી શોરૂમ કન્ડિશન છે. છ લાખ ને ચાલીસ હજાર, એમાં પણ નેગોશિયેબલ થશે.
યસ,
સિબિલ સારું હોય તો લોન પણ થઈ જશે. તો સારામાં સારી સ્વિફ્ટ ડિઝાયર લેવા માંગતા હોય તો જેતપુરમાં તમને મળશે. તો ફ્રેન્ડ્સ, આ ગાડી એક્સયુવી ત્રણસો બ્લેક કલરમાં અવેલેબલ છે, જોરદાર ગાડી છે. તો આની સંજયભાઈ ડિટેલ આપો.
આ બે હજાર ઓગણીસની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને ડીઝલમાં છે, ડબલ્યુ એટ ઓપ્શનલ છે, સનરૂફ વાળી અને ડીઝલમાં કાર મળશે.
બરાબર છે.
કાર તમને જેન્યુઅન કિલોમીટરમાં મળશે, નોન એક્સિડન્ટ મળશે. આની પ્રાઇસ આપણે જોવા જાય તો નવ લાખ રૂપિયા છે,
અને ઓટોમેટિક મેન્યુઅલ?
મેન્યુઅલ છે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર ઓગણીસની છે, જેન્યુઅન છે, વન ઓનર છે, ડીઝલ છે, બરોબર છે. W eight optional top model છે. આમાં તમને સનરૂફ પણ મળી જશે. જો દસ લાખની અંદર તમારે એસયુવી ગાડી લેવી હોય તો આ નવ લાખમાં તમને મળવાની છે જેતપુરમાં જય ગણેશ મોટર્સ. નંબર ડિસ્પ્લે ઉપર છે. સારામાં સારી બ્લેક કલરમાં એસયુવી લેવા માંગતા હોય તો આજે જ કોલ કરો.
ફૂલ કન્ડિશન વાળી વરના ને એ પણ વીઆઈપી નંબર ત્રણ ટીડી ડીઝલમાં છે. ફ્રેન્ડ્સ, વધારે પડતી ડિટેલ આપો.
આ બે હજાર ઓગણીસની છે, ઓટોમેટિક ગેરમાં છે, ગાડી કમ્પ્લીટ છે, ગેરંટેડ કિલોમીટરમાં છે, કોઈ નોન એક્સિડન્ટ છે, એક્સિડન્ટ છે નહીં. આ ગાડીમાં એક લાખ જેવી કિલોમીટર ચાલેલી છે અને આની કિંમત જોવા જાય તો આપણે આઠ લાખ ને નેવું હજાર રૂપિયામાં આપવાની છે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર ઓગણીસની વન ઓનર ઓટોમેટિક સનરૂફ વાળી, વેન્ટિલેશન સીટ પણ આવતી હશે ને?
ના, ત્યારે ન આવતું બે હજાર ઓગણીસ, અઢાર ઓગણીસ.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, આ ફૂલી લોડ વાળી ગાડી, વીઆઈપી નંબર છે ત્રણ ટીડી. તો આ ગાડી તમને આઠ લાખ ને નેવું હજારમાં મળશે જેતપુરમાં. તો thank you સંજયભાઈ, આ બધી ગાડીની ડિટેલ આપવા બદલ. ફ્રેન્ડ્સ, એમ તો ઘણી બધી બીજી બધી ગાડી તો છે, આપણે વિડીયો લોંગ ન થાય એના માટે ગાડી આપેલી છે. તમે જોવા જાવ તો સિયાઝ ડીઝલમાં છે, પેટ્રોલમાં પણ છે, સ્કોડાની ગાડી છે, ઇનોવા પણ હજી એક અવેલેબલ છે. તો આ બધી ગાડીઓ તમને મળવાની છે જેતપુરમાં જય ગણેશ મોટર્સ. કોન્ટેક્ટ નંબર વિડીયોમાં આપેલો છે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.